Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? હા, અમે અહીં ભાખરિયા
સાસરીમથી પિયરમાં આવ્યા છીએ. મારી સાસરીમ જઈને આયા. પિયરની સગાઈ હતી તે જ બધા. હવે પિયરમાં આયા તો પિયરમાં આવીએ, ખેતરમાં ના એવું તો બને નહીં. જોવા ગાઈસ, હવે અમારા ખેતરમાં
જો આ ખેતરમાં
કેવો નજારો, લીલું સમ. જો આ લસકો ભેંસોને ખાવા માટેનો આવ્યો. આ લસકો સીધું એનું ઘાસ લીલું. પછી જો
જો આ લસકો છે, આ છે ને ભેંસોને ખાવા માટે.
આ જો વાલોર પાપડી વેલા આવા વાલોર આવી. અમારા મમ્મીને લઈ ગયા આ પાવડર છોટી.
ને જો આ
વાલોર.
વાલોર, આ ફૂલ આવે આવા.
આવું ખેતરમાં એ મજા આવે ને. છોકરાની પરીક્ષા એટલે છોકરો ના નહીં.
જો આ વાલોર છે
ના ગાઈસ, જો એરંડા આઈ
ને આ બધા એરંડા છે.
આપણે નહીં કહેતા એરંડિયું દિવેલ નીકળે, એ આમાંથી
આ એરંડિયું દિવેલ નીકળે ને આ એરંડિયા.
એરંડા કહેવાય. આ સુકા ને એટલે આની માળો કાઢીને એને અલરમય કરવાના. ના મર્યું ને એ ભેંસોને ખાવાનું ઘાસ. આ ચીકુડી કહેવાય આને, ચીકુડી. બોલો જોઈએ. જો ગાઈસ, આ નહીં કહેતા એ તો ત્યાં બતાવો. આ પેલા ઘઉં આયેલા, પેલા ઘઉં.
જો આ ઘઉં વાયા છે.
આ જો કેવી આ બધી પાપડી આવી, જો કેટલી બધી પાપડી. પણ આ બધી પાવડર પેલો એ છોટ્યો લાગે છે વેલો શિયાળામાં. ચલો ગાઈસ, જો આ બધી કેટલી બધી આવી નહીં. આ તો તૂટી આખો વેલો છે. કેટલી બધી પાપડી આવી. હવે આયા છીએ તે લઈ જઈશું શાકભાજી. તો મમ્મીને તોડી છે.
જો આ અડુસી,
અમારા બોર ઉપર ચડવા માટેની સીડી.
આ બોર,
ભાઈ તો આવી
આ પપૈયું.
તમારે પીવું પીવું પાણી? પાઇપ લગાવીએ તો પાણી પીવું હોય પી શકે એમ. બનાવી જુઓ, અહીંયા બધા ઘઉં વાયા છે.
જો.
આ એ ઘઉં છે, આ પાછળથી વાયા છે ને અહીંયા, એટલે આવા છે. કેવા મસ્ત લીલા છે. તો આ રાતે પેલા શું કહેવાય, રોજડા બધું આવે.
જો આ માછરો.
તો દાદામાં પપ્પાએ મોચરો બનાવ્યો આમાં રાત્રે બે ઊંઘવા અહીંયા ઉપર.
જો જો ગાઈસ, આ છે ખાટલો, એ સૂઈ જવાનું.
આ ઘઉંની સત રાખવા માટે બોલો.
આ નીચે બી અને આ ઉપર બી.
આ કહીએ પણ એમને એમ ઘઉં ખવાય. એમને રાતે પપ્પાને રોજ રાતે અહીંયા આવવું પડે ઊંઘવાનું, રાતે ઘઉં સાચવવા માટે.
જો આ ખેતરમાં આખી રાત અહીં સૂવું પડે, કારણ કે આ ઘઉં રોજરા ખાઈ ના જાય એના માટે
રોજ આવે છે રોજડા, નુકસાન કરે, નુકસાન બહુ.
અહીં સૂઈ જવું પડે ઠંડીમાં ખેતરમાં. તારે આપણે ઘઉં ખાઈ શકીએ છીએ, નકર પછી આ પાક રહ્યો તે રોજરા ખાઈ જાય.
તો આ ઘઉં તો આમ તો તૈયાર થાય તો આનો હજુ પૂંખ પણ આવ્યો નહીં, એમાં ઘઉં તૈયાર થઈ ગયા, આટલા થયા છે, આટલા છોડ એમ.
કેટલા ટાઈમે આયા ને દિવાળીમાં આયા તારના આયા તાર તો નતા વાયા ગો.
જો આ પૂંખ રહે ને, આ ખાવાની મજા આવી જાય હો.
એટલે હજુ તો થોડા એ થાય ને પછી એનો પૂંખ પાડવાનો, તો પાણી વાયેલું. જો અમે તો ડાયરેક્ટ તૈયાર થઈને આવો તાણે ખાઈએ, મોકલાવો ઘઉં આપણને. એમને કેટલી મજૂરી પોક, રાતે ઊંઘવાનું ખેતરમાં. અને આ જો લીલાછમ. અત્યારે તો કેવું ચોપરે અહીંયા બધાને પાણી નહીં ને બધું ફરતે લીલુંછમ. અત્યારે બધાને અહીંયા એરંડાની અને ઘઉંની ખેતી વધારે, એરંડા ને ઘઉં. અને પેલો રૈલો કે નહીં. અને ગાઈસ, આ જો ખેતરમાં તેલ કૂવો આવ્યો છે, પેલું તેલ નીકળે ને જમીનમાંથી, એનો તેલ કૂવો આવ્યો તો કેટલા બધા મશીનો આવ્યા છે જો.
ને જો આ ખેતર છે ને, આ ખેતરની જોડે જ આ તેલ કૂવાની કેટલી મોટી રિંગ આવી ગઈ છે જો.
પેલા વિડીયોમાં બતાવ્યું હતું ને તમને તારા હતો બીજો તેલ નીકળતું. આ બાજુ આ રીંગણા, આ તો ક્યારના વાયેલા, મેં આયા હતા ને દિવાળીમાં તાણે નતા એવા, આટલા એટલા થયા છે રીંગણા. મરચા તો સુકાઈ ગયા જો, અમે વેકેશનમાં આવ્યા ને તો સુકાઈ ગયા, તો આટલા આટલા છે મરચા. અને આ જો ગાઈસ, અમારે અહીંયા આ ખેતરમાં, આ મારા પપ્પાનું ખેતર હતું ને અહીંયા આટલું,
જો આ મરચાનો છોડ તો સુકાઈ ગયા છે. જો કોક કોક મરચા દેખાય છે ગાઈસ તમને? જો આ મરચા રહે ને, જો આ મરચા તો લાલ બી થઈ ગયા, જો છોડમાં છોડ ઉપર જ લાલ થઈ ગયા છે.
આ બધું તો હવે
જો ગાઈસ, આ ઘઉં આવેલા હતા અને આ તેલ કૂવાની રિંગ આવી એટલે
એટલે એમાં જ છે જમીન. એટલે
જો આ ભાગ રહ્યો ને,
જો અને આપણે નહીં નીકળતું નીચે જમીનમાંથી ઓઇલ,
આ વાડ કરેલી છે એના પાછળનો ભાગ આ ઓએનજીસીમાં બધો
એ ONGC માં કઢાઈ જાય, એટલે એ લોકો આપણને વરસનું ભાડું ને એવું આપે.
ઓએનજીસીમાં ગયો બધો ભાગ. ને જો આ બધી છે ને, આ રીલ આવી છે જો ઓઇલ.
આ જમીનમાંથી તેલ નીકળે ને, તેલ કૂવો, તેલ કૂવો કહેવાય આ બધે. જો આ ડીઝલની ટેન્કરો આ લોકોને રહેવા માટેના સાઈડે
જો
આવી રીતે આપણી જમીન તેલ કૂવામાં જાય ને પછી કંઈક હોય એ લોકો આપણને ભાડું આપે વરસનું પૈસામાં.
આ જમીન તેલ કૂવામાં જતી રહી, પછી એ લોકો જે ભાડું નક્કી કરે એ વર્ષે આપણને આપે.
અમારો વિડીયો આ તમને ખેતરનો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો. બાય.
બાય, જય માતાજી.